ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને તેમના જ ગઢમાં ભાજપના નેતાઓ પડકાર ફેંકી રહ્યા હોય તેવો ઘાટ સર્જાયો છે. ગઈકાલે ગોપાલ ઈટાલિયા એક મહિલાના ઘરની બહારથી પથ્થરો હટાવતા જોવા મળ્યા હતા અને ભાજપના નેતાઓએ આ પથ્થરોને પાછા મૂકી દીધા છે. સાથે જ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ પણ આપી છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પેટા ચૂંટણી જીત્યા બાદ વિસાવદરના સ્થાનિક પ્રશ્નોને લઈને આક્રમક જોવા મળી રહ્યા છે. લોકોને પડતી મુશ્કેલીઓ સાંભળવા માટે ગામે ગામ મિટિંગો કરી રહ્યા છે. તેવામાં ગઈકાલે ભેસાણ તાલુકાના હડમતિયા ગામે એક મિટિંગમાં તેઓ હાજર હતા. તે દરમિયાન એક મહિલા રજૂઆત કરવા પહોંચ્યા હતા કે તેમના ઘરના દરવાજાની બહાર ગામના કેટલાક લોકો દ્વારા પથ્થરો મૂકી દીધા છે અને રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. મહિલાની રજૂઆતને લઈને ગોપાલ ઈટાલિયા મહિલાના ઘરે પહોંચ્યા હતા અને જે રસ્તો બંધ કરી નાખ્યો હતો બેલા મૂકીને તે બેલા હટાવી દીધા હતા અને કહ્યું હતું કે પથ્થર હટાવીને મેં આ નિર્ણય કર્યો છે, ફાંસી આપવી હોય તો મને ફાંસી આપી દેજો. સાથે જ ભાજપના ગુંડાઓ દ્વારા આવું વર્તન કરવામાં આવ્યું હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. જોકે ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ પણ આપી હતી કે હવે આ બેલા કોઈ હટાવે તો મને બોલાવી લેજો, જેસીબી લઈને હું આવી જઈશ. જોકે ગોપાલ ઈટાલિયા ત્યાંથી ગયા બાદ તે જ જગ્યાએ પર ભાજપના ઉપપ્રમુખ પહોંચ્યા હતા અને ફરીથી જે જગ્યા પર બેલા હટાવવામાં આવ્યા હતા ત્યાં બેલા મૂકી દેવામાં આવ્યા હતા. સાથે જ ગોપાલ ઇટાલિયાને શું ચેલેન્જ આપીને ગયા છે તે પણ સાંભળો.
આખા ગામને દબાવે અને આખું ગામ જોઈ રે, એ શરમનો વિષય છે. એક બેનના ઘરની આગળ આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કઈ કે નહીં.
હા, જો
મામલતદાર શું ન્યાય કરતો હતો? આપણા હાથ ભાંગી ગયા છે? મામલતદાર હાટું જીવીએ છે આપણે? આટલી હદે ખોટું થયું.
આ કોર્ટમાં ગયો ભાઈ, તોય નિર્ણય નો દીધો અમને. આજે 8 વર્ષ થયા.
આ નિર્ણય થઈ ગયો, જેને મને ફાંસીએ ચડાવે ફાંસીએ ચડાવી દે, ધારાસભ્યને ફાંસીને ફંદે લટકાડી આ નિર્ણય કર્યો છે.
થઈ ગયો બસ.
કોનામ હિંમત છે એમ જોઈએ છે. એક બેન હારે આવું વર્તન થાય, આ કઈ વ્યાજબી વાત છે?
ભાઈ, ફટાકિયા દિવાળી અહીંયા ફોડાવે પછી એમ કે નાખો હરગાવી.
ના, એ ભલે બોલે, એ ભલે બોલે.
હા, મારું કેવું ને, અહીંયા ફટાકિયા ફોડાવે પછી એમ કે હરગાવી નાખો, અંદર નાખો, જો કેતા જાય ને ધોયડા જાય અને અવડા અવડા લગીએ.
ના, તમે બોલો ભાઈ. હું તમને બધાને વિનંતી કરું છું કે થોડોક બેનને સપોર્ટ કરજો.
કી સમાજના હતા?
હે, જે હોય જે હોય જે હોય, ગુંડાનું નામ નથી લેવું.
હે, જે હોય
તમે બધા ભવિષ્યમાં ગમે એ જ્ઞાતિના હોય, બધી જ્ઞાતિના છે, બધા ધર્મના માણસો. ખોટું થતું હોય ત્યાં બોલવાની ફરજ તો બધા ધર્મમાં લખી છે કે નથી લખી?
હા, લખી છે.
આ બધાના પોતપોતાના ધર્મ ગ્રંથોમાં છે કે નહીં?
દાસાન ગોપાલભાઈ સામે કટે જઈએ.
તો આ બેનને બીજી વાર હતો, હું પાછો આવીશ, હું પાછો આવીશ.
હું બેલો ના બાબુ નરસિંહ બાબુ
જો કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે ભાઈ, ઘડીક નુરાભાઈ,
હાલો.
કોઈને બહુ મોટું ભાજપની હવા ચડી ગઈ હોય, કિરીટ પટેલની હવા ચડી ગઈ, હું પાછો આવીશ અને એ દિવાલની જેસીબી નો એક ટલ્લો મારી દઈશ. થોડાક દી ખમો, મને નવરા પડે, મશીન લઈને હું આવીશ અને કોણ મને ફાંસીએ ચડાવું જોઈ લઈશ. આટલી હદે નાગાઈ કરવાની, આટલી હદે દાદાગીરી
હા, કઈરી ને જો, કારણ કે મારા ઘરનું માણા બોલે એમ નથી એટલે કઈરી મારી હારે બોલવું એટલે આપણે આમાં રેકોર્ડિંગ કરીને પછી બધાને બાટે.
ભાજપના માણસ નાના બાટે પણ અમે આપી દો આખી ગુજરાતને બતાવો કે આ બેન આરે ભાજપના ગુંડાઓ છે એ કેવું વર્તન કરે.
હા, એટલે જ કહું.
આ મેન ગેટ છે, થોડાક પાછા હટીને બતાવો તો બધા પાછા હટી જાવ, શું ઘટના બની.
જોઈ લ્યો.
આ મેન ગેટ છે બેનના ઘરનો. થોડા ભાઈ પાછા હટી જાઓ, બધા નીચે હટી જાઓ, હટી જાઓ બધા.
સીસીજી રોડ.
બતાવવા દો, બેલા બતાવવા દો.
ગોપાલભાઈ, ગોપાલભાઈ, સીસીસી રોડ.
જોવો પેલા
આમળો આમળો હટાવો. આ બેનનું ઘર છે, આ વિશાળ હડમતિયા ગામ છે ભેસાણ તાલુકાનું. આ મેન ગેટ છે એનો. હવે અહીંયા ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા સળંગ. આ બધા અમે હાથે અડસેલ્યા. 8 વર્ષથી આ ગેટ બંધ કરી દીધો. આવી નાગાઈ કરવાની, દાદાગીરી. શું કામ? તો કે હું ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી. શું કામ? તો કે આ ભાઈ સીધા માણસ છે. આ બેલા અહીંયા મૂકી દીધા, અહીં સુધી લાઈન હતી અત્યારે. આમ આ ગેટની બહાર કેમ નીકળવાનું? તો બેને મને આજે હું ગામમાં આવ્યો, ફરિયાદ કરી, કીધું હાલો આપણે જ કાઢી નાખીએ બેલા. મામલતદાર શું કાઢવાનું? બરાબર
મામલતદાર ભાઈ આવતા જોઈને મુદ્દા પર જોઈને પાછા વયા જાય.
ભાઈ, બધા ભાજપથી બીવે છે, ભાજપની લાજ કાઢે છે. આજે અમે ભેસાણ તાલુકાના વિશાળ હડમતિયા ગામે આ બેનના ઘરનો ગેટ ખુલ્લો કર્યો છે.
હા બસ
જે ભાજપ વાળા મોકાતું હોય મન ફાંસીએ ચડાવી દે, હું જોઉં છું કોણ મન કઈ ફાંસીએ ચડાવે. આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો હારે.
ઘરે ને જો.
સરપંચ અને ભેસાણ તાલુકા ભાજપનો ઉપપ્રમુખ છું. આ જે બનાવ બન્યો એનો હું આ બધી રીતે આ મેં વાકેફ છું. પંચાયતને ભેગી રાખી મામલતદાર શ્રી, પ્રાંત શ્રી, આ બધા હુકમ કરેલા છે. આ પ્રાંતશ્રીનો હુકમ છે કે હકીકત આ 292 બારાનો આ બાજુ કે હલાણ નથી. પછી આ મામલતદારશ્રીનો હુકમ છે, એણે એવું રોજકામ કરી અને આ લોકોને દફતરે કરેલી છે ફાઇલ કે તમારું હલાણ ઓલી બાજુ છે. અને ગોપાલભાઈ અહીંયા આવી અને આવા ખોટા વગ્ર વિહોણ કરી, અમારે બે પાર્ટીનું કાંઈ લેવા દેવા નથી. અમે પંચાયતમાં ગામના મતોથી ચૂંટાયેલા છે, અમારે કાંઈ લેવા દેવા નથી. પણ એ અવારનવાર એમ કહે છે ભાજપના ગુંડા. હવે આ કર્યું એ ગુંડો તો તું છો ભાઈ મોટો. અત્યારે તે પાટીદારના 14 14 છોકરાને હોમી દીધા, તારે અમારા ગામમાં આવી અને આવું કૃત્ય કરવાનું ભાઈ અમને બધાવાસ તારે કોર્ટ હુકમ કરે તો આ બેલા આ પાર્ટી લેવા અત્યારે તૈયાર છે. આ કેસ કોર્ટમાં હાલી રહ્યો છે 4 વર્ષની અંદર. તો છતાંય તું ભાઈ કોણ? મામલતદારથી મોટો તું, પ્રાંતથી મોટો તું, તો આવી રીતના તું અહીંયા આવીને માણસોને બધાવાનું કરે, જ્યાં આવીને વિડીયો શોબાજી કરે, અને તું એવું કહેશો કે અહીંયા હલાણ 8 વર્ષથી બંધ છે, એની પાછળ મિત્રો પાછળ ડેલો છે જ, છતાંય આ લોકોને બે બાજુ હાલવું છે અને આવી રીતના ખોટે ખોટા એ બધાવાના ધંધા કરે છે.
અને ગામમાં અશાંતિ, ગામમાં અશાંતિ બધા
આ ભાઈ ગામમાં અશાંતિ ફેલાવે છે.
ગામમાં અશાંતિ ફેલાવે છે.
અને હવે તું એમ કહેશો ભાજપના ગુંડા અત્યારે બેલા રાખી દીધા છે, હવે તારા તેવડો તો તારા બાપને લેતો આય, આ બેલા એ પડ્યા છે, હવે તું આય.
સરપંચ પાસેથી જાણશું ને. હવે હટાવી.